હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ મુકેશ બ્લોગમાં. તો આજે આપણે નીકળી ગયા છીએ પોરબંદર. પોરબંદરમાં એક બીચ જોવા કે જે માધવપુર બીચ. તો ચલો જઈએ આપણે માધવપુર બીચ. આપણે વચ્ચે આવી ગયા છીએ, એક માતાજીનું મંદિર છે કે જ્યાં હર્ષદ મંદિર, કે જ્યાં ખૂબ જ પ્રસિદ્ધ છે એ બાજુ. તો આપણે અહીંયા પણ દર્શન કરી લીધા, અહીંયા પણ દરિયાની થોડી મોજ માણી લીધી અને ફરી નીકળી ગયા છીએ માધવપુર બીચ. આ હવે આપણે પહોંચ્યા છીએ, હાઈવે છે દ્વારકા પોરબંદર. આ જો જોરદાર દરિયા કિનારે બહુ જ મસ્ત મજા આવે એવો હાઈવે, એકદમ સ્વર્ગમાં આપણે ગાડી લઈને હેડતા હોય એવું આમ નજરાણું જોવા મળી રહ્યું છે. અત્યારે એક બાજુ દરિયાના ઝોલા આવતા હોય, આનંદ જ આનંદ થઈ જાય એવું આમ લાગે છે.
બે જણા લપટ લપટ. આવું કેટલા કિલોમીટર મહેમાન? ડીપી તો ડીપી.
તો હવે ફાઇનલી આપણે હવે પહોંચવા છીએ માધવપુર બીચ, કે જે દ્વારકા સોમનાથ વચ્ચે પોરબંદર આવે છે, ત્યાં માધવપુર બીચ જોવા મળે છે.
રોડે ભરે જાય ખરું.
અહીંયા ઘણા જ લોકો અત્યારે આવતા હોય છે ફરવા. વાતાવરણ, એટમોસ્ફિયર બધું જબરજસ્ત હોય છે.
એટલે બીચ જેવું લાગે ગયો.
અને હાલની અંદર અત્યારે શું છે કે વરસાદી માહોલ વધારે છે, એના કારણે પબ્લિકને ખાસ દરિયાની જોડે જવા નથી દેતા. એટલે અહીંયા ફૂલ પોલીસની સિક્યુરિટી પણ રાખવામાં આવી છે. એ જો દોરી પણ બાંધેલી છે કે જેથી કરીને કોઈ આગળ ના જાય, તૈયારીમાં દરિયો વધુ આગળ આવી જાય તો એની ખાસ નોંધ લેવામાં આવે છે.
સીધા જહાં નજર પડતી દરિયો.
આ જો ખૂબ જ સરસ નજરાણું જોવા મળી રહ્યું છે અત્યારે માધવપુર બીચ. તો અહીંયા મેં પણ થોડી ઠંડી હવા લઈ લીધી. જો બહુ જ જબરજસ્ત વ્યૂ આવી રહ્યો છે. આમ કહીએ ને આપણે કે આનંદ જ આનંદ એવું લાગી રહ્યું છે માધવપુર બીચ. અમારી જોડે સમય થોડો ટૂંકો હતો, એના લીધે અમે વધારે રોકાયા નતા, એટલે વ્લોગ છે પણ નાનો અમથો જ છે.
એ આગળ આવજો.
જો મોજા જબરજસ્ત દેખાઈ રહ્યા છે. અને હાલ પબ્લિકનું એટલું બધો માહોલ નથી, કેમ કે અહીંયા અત્યારે રેડ ઝોન દાખવવામાં આવે છે એના લીધે. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આવા જ બ્લોગ આપણે ચેનલ પર આવતા રહેશે જે પ્યોર દેશી ભાષા. તો thank you.